YouTube family, I hope તમે બધા મજામાં જશો, મજામાં જ રહેવાનું. આપણો બ્લોગ જોતા બધા મજામાં જો. તો સવારમાં વાડે આવી ગયો મિત્રો, જોઈ લ્યો. પરમદી મિત્રો હલર હાલતું હતું મિત્રો, ને સાફ થઈ ગયું છે મિત્રો. ભૂકાનો ઢગલો છે જ મિત્રો. બાજુમાં છે આપણો કપાસ ને મિત્રો, લાઈન પડી છે મિત્રો. આમ બાજુના ખેતરમાં મિત્રો સાફ થઈ ગયું છે મિત્રો. અહીંયા આપણે ભેંસ તમે જોઈ શકો છો. અને મિત્રો, આપણે ગીવ અવેને કેન્સલ કરશું, કેમ કે મિત્રો આપણું કમેન્ટ સેક્શન બંધ છે. મિત્રો, ઓપન થાય ત્યાં હવે આપણે ગીવ અવે સ્ટાર્ટ કરશું. તો હવે આપણે કમેન્ટ તમારે આપણે જોન્ડિયર તમે એક લાખ સબસ્ક્રાઈબર કરી દો ત્રણસો પાંસઠમાં, તો આપણે જોન્ડિયર ખરીદશું. મિત્રો, કમેન્ટ કમેન્ટ સેક્શન બંધ એટલે કમેન્ટ તમારે નથી કરવાના મિત્રો. કમેન્ટ સેક્શન ખુલી જાય તો તમારે મિત્રો ચાર લાખ કમેન્ટ કરવાના છે, ચાર લાખનો ટાર્ગેટ છે. તો ગીવ અવે આપણે ચાલુ કરી નાખશું મિત્રો. કમેન્ટ સેક્શન ઓપન કરવાની ટ્રાય કરી છે આપણે. જો તમે કાલનો બ્લોગ ના જોયો તો જોતા આવજો, અને સારો લાગ્યો તો કાલનો બ્લોગ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે બ્લોગ જોતા રહ્યો. હાલો, આપણે કામ પતી ગયું મિત્રો. કામ હતું આપણે પાણી વારવાનું હતું મિત્રો, થોડું પાણી વારવાનું બાકી હતું મિત્રો. પાણી વારી લીધું છે મિત્રો. તમારા ભાઈ મોટર બંધ કરી નાખી છે. તો મિત્રો, આપણે ટોચન કિંગનું ચેલેન્જ કેન્સલ કરી, એમ કે મિત્રો આપણે કે આપણે કેન્સલ કરી નાખ્યું મિત્રો. કારણ નહોતું એને તમને ના બતાવી શકું. તો મિત્રો, હવે આપણે હે ગીવ અવે કરશું મિત્રો. આ કમેન્ટ ખુલી જાય પછી મિત્રો ગીવ અવે કરશું. બસ મિત્રો, સાદું આપણે ચેલેન્જ રાખવું ત્રણસો પાંચ દીનું છે એ જ એક વર્ષનું. અને મિત્રો, ચેલેન્જ છે અગિયારમો દી. તો મિત્રો, ટોચનનું આપણે કિંગનું કેન્સલ કરી નાખી. તો હવે આપણે બપોરા કરવા ઘરે જવાનું છે. તમે બ્લોગ જોતા રહ્યો મિત્રો. આપણે લાલપુર જવાનું છે, તમે બ્લોગ જોતા રહ્યો. અમે ખાલી તો વાડી આવી ગયો, ભેંસને સોડી મિત્રો, ભેંસે સરે છે મિત્રો. થોડું કામ છે એ બતાવીને પછી મળી, બાય. તો હલો એટલે તમને હવે અમારી વાડી મિત્રો ટ્રેક્ટર જીરવા જોઈ શકો છો મિત્રો.
હેલો મારા પ્યારા પ્યારા યુટ્યુબ ફેમિલી, હવે હું ઘરે આવી ગયું છે, તમને જીરું મેં બતાવી દીધું છે. તો મિત્રો, તમે પૂછતા હશો કે કેટલું જીરું આવ્યું છે. મિત્રો, થોડું જીરું આવવાનું બાકી રહી ગયું છે, કેમ કે મિત્રો અંધારું થઈ ગયું હતું, તમને બતાવી ના શક્યો. અને અંધારું થઈ ગયું પછી મિત્રો ખાવાનો ટાઈમ થઈ ગયો હતો. તો મિત્રો, પછી હવે આપણે ઘરે આવી ગયા છીએ અને મિત્રો આપણે ખાઈ લીધું છે. ખાવામાં તો મિત્રો બટાકા શાક, રોટલી, રોટલો. અને મિત્રો, કમેન્ટ સેક્શન ખોલવાની કોશિશ આપણે કરી જ રહીએ છીએ. અને હવે ખાઈને આપણે ઊભા થઈ ગયા છીએ. તો મિત્રો, હવે આપણે એડિટિંગ કરીને સૂઈ જવાનું છે. મિત્રો, આજ છે ચેલેન્જનો બારમો દી. મિત્રો, ટૂંક સમયમાં આજના આજનો બ્લોગ એન્ડ કરી. અને મિત્રો, હવે આપણે બીજું જીરું બાકી છે, કાલ તમને સવારમાં બતાવી દઈશ. કાલ આ આ ચેલેન્જનો છે બારમો દી, ત્રણસો પાંસઠ ચેલેન્જ છે. તો ટૂંક સમયમાં આજનો બ્લોગ એન્ડ કરીએ. તો આ તમને બધાને આજનો બ્લોગ સારો લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે મારા ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરીને જાજો. બાય. આજનો બ્લોગ એન્ડ થાય.